તને સે એવી વાત કહી દઉં હું, ખુલ્લી વાત. એક ઠેકાણે શૂટિંગ, બહુ મોટું શૂટિંગ ચાલુ છે. માટલા તો યુનિક છે જો અહીંયા, સરસ માટલા હો. આણે જો કલર નું બૂસ માર્યું છે. હાલો ટુ ફેમિલી, કામ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે, ચકાચક. અમે લોકો જો અમારી ધનનો તૈયાર થઈ ગઈ છે અને આ લોકો તૈયાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ બહાર.
ભાઈને કહી દે હું તૈયાર થઈ ગઈ.
તો ક્યાં જઈએ છીએ? અમારા મોટા બેનના ઘરે જઈએ છીએ ભાઈ બીજ કરવા. તો ચાલો ફેમિલી જઈ. ક્યાં જાવ છો? મીના ફાઈન ઘરે જઈ.
શીતલભાઈ શીતલભાઈ જ નકરી કરે.
મીના ફાઈન ઘરે. હા, મીના ફાઈ કહેવાય.
મીમાન મીનાભાઈ
સારું હાલો ફેમિલી જવા દઈએ હવે.
પા બધું હાલે. હાય ફેમિલી,
જઈ રહ્યા છે હો અમે Bhai બીજ કરવા.
હે કોકનો ભૂગો છે.
ઇન્ડિયન ઓઇલ વાળાનું બોર્ડ છે. ફેમિલી પછી હોલ્ડ કરી નાખ્યો. ફાફડા ખાવાનો જો રંગોળામાં, રંગોળાની ફૂલવાડી લીધી, પછી ફાફડા ફાફડા ખાઈ લીધી, ઢીંગુના ઓલા લીધા.
ચોકોપાઈ લીધા. ચોકોપાઈ
હું કે ચોકો પાય ખાવાનો શોખીન માણો. હાલો નાસ્તો કરી લઈએ. બેન ના ઘરે પગી ગયા છે. માટલા તો યુનિક છે જો અહીંયા, સરસ માટલા હો. બધે ગોળ હોય પણ અહીંયા સરસ.
રાખે ઉપાડતા જવાનું.
હા, લેતા જાવ છો.
આ માટલા તમારે બેનું ઘેરે લઈ જવા દો.
બાને શીતલભાઈ ની વાટ હતી.
માટલા ઉપાડવાના છે, ખાલી કરો. હાલો આખો દી ખાલી કરો માટલા.
પવન છે ક્યાં જા.
તો કોણ તે મારે હાટું લાવો
હાલો ઘડીક બેસી હવે. દુકાને આપણે આવી ગયા ઘરે હો. ભજીયા વાળી છે જો, પૂરી ને ખીર ને જમાવટ છે ભાઈ, મરચાના ભજીયા. હાલો જમી લેવી હવે. જેનું ભાઈ જમે હોય એકલો એકલો, આપણને જમવા નથી બોલાવતા. હાલો ઘડીક હુઈ ગયા હતા ને જાગી ગયા છે ને, જાગીને સોડા બોડા પી લીધા થમ્સઅપ હો. આણે જાય કલરનું બૂસ માર્યું છે. હાલો ભાગી હવે આપણે. જનક કાંઈ પણ ઠેલી લેવી કે જનક શું કરો, માવો બનાવે ઠે. હાલો હવે રવાના થઈ જાય ઘર બાજુ.
મીનાબેન?
એટલા બધા નહીં દેવા.
હાલ મને બેહાડીને ચાંદલો કર્યો.
બે જાય
હા, હાલ ચાલો કે
એમને બિચારા એવું થોડું કરે વેકેશનમાં યાર.
વેકેશન આઈ બે જાય.
એમ જ કે જેને એમ કે કાલ આવવાનું, કાલ આવીશ હું.
કાકા નાટ પર બે જા.
ઓલી શેષલીન ઘેર જવાનું કીધું ને
ઓલા ઊભો કર્યો
ખાટલો ના ભાંગી નાખતો.
તો એમ કીધું કાલ આવીશ કે.
કંકુ પણ સૌતું ને કુલી.
પાણી વધારે નાખી દીધું એટલે.
યાદ દીધું.
કંકુ અંબાજી જ લેવાનો હતો. ઓલા બેન કે અંબાજી ન લઈ જવાય કંકુ, એ કે એ કે રસ્તામાં ન લેવાય ટ્રાવેલિંગમાં.
કોને એમ
તા કંકુ મેં ટેમ્પામાં ભરી નહીં આવતો હોય એ છે જ એ.
માં ઢીંગોને કહી દો હવે.
ઢીંગોળ સાંડલો કહી દે ભાઈ.
પપ્પા આગળ બે જાય.
બસ ઢીંગુનો ડ્રેસ સેટ થઈ ગયો કા ઢીંગુ? બોલતી નથી હો ઢીંગુ પછી.
હાલો આ બે જા.
હવે ઓલા કોખામાં પેંડા પેડા લેતા આવો.
એ મારે.
ના ના મોરસ નહીં.
જાય હું નહીં. અમારા હુરાપુરા દાદા દર્શન કરવા આવી ગયા છીએ અમે. સણોસરા હો. આમ અમારી ગાડી પડી છે ને મૂકીને આવી ગયા દર્શન કરવા. ઢીંગુ અંદર હુતી છે. હાલે દર્શન કરી હાલો. જો કાજલ, તને સે એવી વાત કહી દઉં હું, ખુલ્લી વાત બરાબર.
હમ હમ
હમણાં અહીંયા આગળ જીથરીમાં પાણીપુરી વાળો આવશે, બરાબર?
હમ હમ
ખાવી હોય તો કહેજે, રાખવી.
ખાઈ નાખી ખાઈ નાખી.
હે તારી ક્યાં ક્યાંય ના હોય.
પાણીપુરી બાયું ના પાડે એવું બને?
જોઈ હાલો, હમણાં ખુલ્લું હોય, ટ્રાફિક ન હોય તો ખાતા જઈએ.
સંભાળ્યું તમે ને.
જોઈ હાલો હવે
ગાંઠિયા છે ને ઓલી જાડી.
પગી જાઓ આપણા ઘરે. આપણું ઘર આવી ગયું છે. એને પછી આ ઢીંગડું જાગી ગયું, ઢીંગું જાગી ગઈ, એનો કલર ગોતવા મળ્યો. બધા બેનના ઘરે લીધા થઈ બધા. એને પછી મારા બાજુ બધું બનાવવા મળે જમવાનું.
આ તાર મોજા.
આ મોજા એના ચડી ગયા. દીકા પાણી ભરતા થોડુંક. ફેમિલી અત્યારે મેં ક્રિકેટમાંથી જઈ રહ્યા છીએ બહાર. આમ જો તૈણે હો, ક્યાં જાય ખબર?
વિડીયો શૂટિંગમાં
એક ઠેકાણે શૂટિંગ, બહુ મોટું શૂટિંગ ચાલુ છે, ત્યાં જાય છે.
મોટા પાયે હાલે.
જાય શક્ય હશે, કલાકાર પાસે ટાઈમ હશે તો તમને બધાને પણ પરિચય ઇન્ટ્રો કરાવશું. હાલો જઈને શૂટિંગમાં. મારા ગામમાં જોરદાર શૂટિંગ ચાલુ છે હો.
વાહ.
જો શૂટિંગનું કામકાજ ચાલુ છે.
મને તો પણ લે પણ સુરવીર નું ઢીંગાણો.
હા બસ એમ. આમે અડધા સિપાહીઓ છે. પેલો મેન સિપાહી કેમ ડાયરેક્ટ વહી ગયો બારોબાર. તૈયારી થાય હો આજ પા. આજે મેં જો અહીંયા ચાલુ કરી દીધો ભૂંગળા બટેટા તો. હું રવિભાઈ તીખા ઓછા છે આજ, ભૂંગળા સારા છે આજ.
આ તીખા ઓછા.
હાલો સોંટા પાડી દઈએ, બીજું હું ખાઈ લઈએ. જોરદાર શૂટિંગ ચાલુ છે અમારા ગામમાં. જો બહુ મોટા પાયે સેટઅપ કર્યું છે બધું.
એ તો બધું દિવસે કહેવાય ગયું. ટાઈમ બપોર ના આયા સેવી લે.
તો
એ બધું કહેવાય ગયું.
બહુ બધું પબ્લિક છે અત્યારે જોવા વાળો.
સુરવીર નું ઢીંગાણું શું નામ છે?
બોલ અંધારામાં કેટલા ઉભા દેખાતા નથી.
રામાયણ ના આગેવાન આવ્યા, રામાયણ ના આગેવાન.
બોલો. હા હા મામા ધ્યાન દેજો આમાં. હા હા ભાઈ
તો મિત્રો, અત્યારે એક્ટિંગ ચાલુ થઈ ગઈ છે. એમનું પણ સોંગ વાગી રહ્યું છે, પણ આપણે એમનું સોંગ ને લેવાય નહીં, કારણ કે એમનું જે સોંગ હોય એ આપણામાં સેટઅપ કરીએ તો એને કોપીરાઇટ આવે. કારણ કે આપણામાં કોપીરાઇટ, એનામાં કોપીરાઇટ આવે, આપણે સોંગ એનું લઈ લઈએ, યુટ્યુબમાં મૂકી દઈએ તો એની બહુ મોટામાં મોટી મહેનત પાણીમાં જાય. ચાલો તો હવે આગળ.
હાલો ફેમિલી, શૂટિંગ જોઈને આપણે આવી ગયા છીએ ઘરે. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. હવે સુઈ જઈ.